આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183. તંત્રનું ગમે તેટલું નાક વાઢો પણ તે નકટા ઈ નગતા જ. મોરબી મહાનગરપાલિકાએ બુદ્ધિનું દેવાળું ફૂંક્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. થોડા જ મહિના પહેલાં લાખોના ખર્ચે મજબૂત સીસી રોડ બનાવવામાં આવ્યો હતો. આલાપ રોડથી લીલાપર રોડને હાલ તોડી નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી રહી છે. થોડા મહિના પહેલાં જ રોડ પહેલાં બનાવેલા રોડનું ભૂગર્ભ ગટરનું કામ બાકી રહી ગયું હોય તેવું મહાનગરપાલિકાને હવે યાદ આવ્યું છે. હવે રોડ તોડીને ભૂગર્ભ નાખવાની કામગીરી કરવામાં આવી રહી છે. આલાપ રોડની અંદર નવી ભૂગર્ભ ગટર નખાઈ રહી છે તેની લોકોને ખુશી છે, પરંતુ આ ભૂગર્ભ ગટર નાખતા પહેલાં જે રોડ બનાવવામાં આવ્યો હતો, જે અત્યંત મજબૂત રોડ બનાવવામાં આવ્યો હતો, લોકોએ પોતાની રીતે ધ્યાન દીધું હતું. તેમ છતાં આજે મહાનગરપાલિકા બુદ્ધિનું પ્રદર્શન કરતા લોકોમાં રોષ જાગ્યો છે. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, Morbi.
મારું નામ ચિરાગ ફુલતરિયા. અત્યારે આપણે અહીંયા આલાપ રોડ ઉપર ઊભા છીએ અને સામા કાંઠે જવા માટે અત્યારે ગામના ટ્રાફિકથી બચવાનો જે બેસ્ટ રસ્તો, જે વૈકલ્પિક માર્ગ તરીકે મોરબીવાસીઓ જે ઉપયોગ કરે છે એ જે આલાપ રોડ, એટલે ડાયરેક્ટ લીલાપર સ્મશાન રોડને ટચ થાય છે. એ રોડ વર્ષો સુધી તૂટેલી હાલતમાં હતો અને આ આલાપ રોડના રહીશોએ બધાએ વારંવાર રજૂઆતો કરી ત્યારે મહા મુશ્કેલીએ એક રોડ મંજૂર થયો હતો, પણ હજી એના 12 મહિના જેવો પણ સમય થયો નથી. ત્યારે મહાનગરપાલિકાને યાદ આવ્યું કે હવે ભૂગર્ભ ગટર નાખી દઈ તો સારું. તો હવે એ રોડ તો અત્યારે તોડી અને પાછી ભૂગર્ભ ગટર નાખવાની પ્રક્રિયા શરૂ કરી છે. તો હવે આ રોડ અત્યારે તો કહેવાય ને કે 12 વર્ષે બાવો બોલ્યો હતો અને પછી પાછો વળી એની રોડ હવે તોડે છે. તો આ રોડ જે તોડશે એટલે હવે પાછો ક્યારેય રિપેર નહીં થાય એવું બધાનું માનવું છે. જો રિપેર થઈ જાય તો વધારે સારું, પણ થશે નહીં એવું જ બધાય માને છે. કારણ કે મોરબીની સિસ્ટમ જે પ્રમાણે છે કે ભાઈ એકવાર રોડ બનાવો, પછી ભૂગર્ભ ગટર નાખવાનું યાદ આવે ત્યારે તોડો, વળી પાણીની લાઈન નાખવાનું યાદ આવે ત્યારે તોડો, અને એ રોડ પછી તૂટેલો રોડ ક્યારેય બનતો નથી. અને કદાચ જો ભૂલથી બની જાય તો એમાં એવડા મોટા દેખાડા કરવામાં આવે છે કે જાણે પોતાના ખીચાના પૈસામાંથી એ રોડ બનાવી દીધો હોય. તો હવે અત્યારે તો આપણે મહાનગરપાલિકાને અને આપણા કમિશનર સાહેબને આપણે એટલી જ વિનંતી અને રજૂઆત કરવાની કે આ રોડ અત્યારે જે મૂળ સ્થિતિમાં હતો એ રીતે પાછો રિપેર કરી દો. અને બીજું કહેવાનું એ કે જ્યારે આ રોડ બનતો હતો ને ત્યારે અહીંયા પટેલનગર, ખોડિયાર પાર્ક અને ન્યૂ આલાપના રહીશોએ જે પોતાના સિક્યુરિટી ગાર્ડ અહીંયા રાખ્યા છે, એમાં એક મહિનો સુધી વધારાના સિક્યુરિટી ગાર્ડને રાખીને સોસાયટીએ એને પૈસા એનો પગાર દીધો હતો, કારણ કે રોડ જે છે એ સરખો મજબૂત બને એ ચેક કરવા માટે. તો એ રીતે માથે ઊભા રહીને રોડ બનાવ્યો હતો. પણ હવે અત્યારે જ અહીંયા માથે ઊભા ઊભા રોડને તૂટતો અમે જોઈ છીએ, જે ખરેખર અમને દુઃખ થાય છે. તો આપણે સાહેબને એટલું કહેવાનું કે ભાઈ હવે જે રોડ હતો એ પહેલાં હતો એવો જ થઈ જાય તો વધારે સારું એમ.